દાહોદ તાલુકા પંચાયત ખાતે KYC કરાવવા રાત્રિના સમયે લોકો કચેરી બહાર કડકડતી ઠંડીમાં ઊંઘતા જોવા મળ્યા. દાહોદ તાલુકા પંચાયત ખાતે KYC કરાવવા રાત્રિના સમયે દાહોદ તાલુકાના ગ્રામીણ વિસ્તારના લોકો કડકડતી ઠંડીમાં ઊંઘતા જોવા મળ્યા હતા. તાલુકા પંચાયત કચેરી દ્વારા મંદ ગતિએ KYCની પ્રક્રિયા કરવામાં આવતા આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો રાત્રિ રોકાણ કચેરીની બહાર કરવા મજબૂર થવું પડતું હોવાનો ગણગણાટ પણ સાંભળવા મળ્યો હતો. આ મામલે કચેરી દ્વારા પોતાની કામગીરીમાં ગતિ લાવે તે અત્યંત આવશ્યક છે. સરકાર દ્વારા રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટમાં KYC ફરજિયાત થઈ ગયું છે, ત્યારે આ KYCની કામગીરી મંદ ગતિએ ચાલતી હોવાની પણ બૂમો ઉઠી છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
અત્યારે અમે અહીંયા દાહોદ તાલુકા પંચાયતની બહાર ઊભા છીએ અને મને માહિતી મળી તો અમે લોકો અહીંયા દાહોદ તાલુકા પંચાયત કચેરી બાજુ આવ્યા છે. હવે દાહોદ તાલુકા પંચાયત કચેરીની બહાર આપણા આદિવાસી સમાજના આજુબાજુના ગામના લોકો KYC કરાવવા માટે, આધાર કાર્ડનું KYC કરાવવા માટે, રાશન કાર્ડનું KYC કરવા માટે, ડોક્યુમેન્ટેશનનું KYC કરવા માટે લોકોએ હમણાંથી લાઈન લગાવી છે. આપ જોઈ શકો છો, અલગ અલગ ગામથી આવી કડકડતી ઠંડીમાં લોકો આવ્યા છે અને આવી કડકડતી ઠંડીમાં અહીંયા ચપ્પલોની લાઈન પણ લગાવી છે લોકોએ. દેખો, સવારે કે આ દેખો, આ તાલુકા પંચાયત બહારનું દ્રશ્ય છે અને લોકો અહીંયા સૂતા છે. તમે સૂતેલા લોકો જોઈ શકો છો અત્યારે કે આ લોકો અહીંયા સૂતેલા છે. આવી કડકડતી ઠંડીમાં અમારા આદિવાસી સમાજના ગરીબ લોકો આ સરકારી કચેરીની બહાર, આ તાલુકા પંચાયત કચેરી, આવી તાલુકા પંચાયત કચેરી, સરકારી કચેરીની બહાર લોકોને સૂઈ રહેવું પડે છે KYC કરવા માટે. આ આખા જિલ્લાના તંત્ર માટે, વહીવટી તંત્ર માટે બિલકુલ એકદમ નિંદનીય અને શરમજનક બાબત છે કે આ દાહોદ જિલ્લાની અંદર લોકોએ KYC કરવા માટે અત્યારથી, અત્યારે રાતના 12, 11:30, 12 વાગ્યા છે અને અત્યારેથી લોકોએ સૂઈ રહેવું પડે છે. મારી તંત્રને નમ્ર અપીલ છે કે આ તંત્ર, આ વહીવટી તંત્ર આ લોકોનું KYC કરવા માટે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરે અને લોકોને યોગ્ય વ્યવસ્થા આપવામાં આવે. અમારા સમાજના ગરીબ લોકો અત્યારે બહાર સૂતા છે અને આ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ શાંતિથી ઘરમાં સૂઈ રહ્યા છે, પરંતુ આ આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજના લોકો બહાર જે સૂઈ રહ્યા છે, આ બિલકુલ શરમજનક વાત છે. આના માટે યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે એવી અમારી આપ નમ્ર અપીલ છે. અને સોરી કે મેં અત્યારે કલેક્ટર સાહેબને ફોન પણ કર્યો હતો રાત્રે અને ફોન કર્યો, એમને મારી જોડે સારી રીતે વાત પણ કરી. કદાચ કોઈ કામમાં હશે, થોડા ગુસ્સામાં પણ હતા, પરંતુ અમે લોકોએ કલેક્ટરને ફોન કરીને જાણ પણ કરી છે આની કે અત્યારે અહીંયા જે માણસો સૂઈ રહ્યા છે, કારણ કે તમે અત્યારે જોવું તો આ જે બાળક તમને બતાવું, આ બાળક આઠમા ધોરણની અંદર ભણે છે. ભાઈ, તું કયા ધોરણમાં ભણે છે? આ ભાઈ આઠમા ધોરણની અંદર ભણે છે. તને KYC કરવા માટે સ્કૂલમાંથી મોકલ્યો ને? હા, કોને કોને KYC કરાવવા માટે કીધું કે તું KYC કરવા માટે જતો રહે? સરે કીધું. તારે KYC કરાવવાની જરૂર કેમ પડી? સ્કોલરશીપ માટે, હે ને? સ્કોલરશીપ મળે તો તું ભણી શકે અને ભણી શકે તો આગળ વધી શકે. पढ़ेगा पढ़ेगा इंडिया तभी तो बढ़ेगा इंડિયા. આવી વાતો કરવાવાળા અત્યારે આ બાબત પર ધ્યાન આપે એવું મારું કહેવું છે. તમારે KYC કરવાની શું જરૂર પડી?
રેશન કાર્ડમાં.
રેશન કાર્ડમાં અપડેટ કરવાનું છે?
અપડેટ.
અને રેશન કાર્ડ અપડેટ થાય તો જ તમને રાશન મળે ને?
હા.
બરોબર. તો લોકો રેશન કાર્ડ માટે, રેશન કાર્ડ અપડેટ કરવા માટે, આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને આ જે નાનો બાળક છે, આઠમા ધોરણની અંદર જે ભણે છે, એ પણ એને એનું KYC update થાય તો એને સ્કોલરશીપ મળી શકે, એના માટે અત્યારે લાઈન લગાવી છે. આ ભાઈ અત્યારે એવા છે કે એમને KYC update થાય તો એમના ઘરનું રાશન મળી શકે એવું છે. તો એવા કેટલાય લોકો અહીંયા સૂતેલા છે. અંદાજે લગભગ આ ચપ્પલ તમે જોવા જાઓ તો 20થી 25ની લાઈન લાગેલી છે અહીંયા. એટલે આવી રીતે મામલતદાર ઉપર પણ લાઈન લાગેલી છે. તો તંત્રને નમ્ર અપીલ છે કે આ બાબતે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરી અને અમારા સમાજના લોકોને હિતને ધ્યાનમાં લઈ અને એમને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી, મારી નમ્ર અપીલ છે તંત્રને.